અમરેલીથી સમાચાર. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના કાફલા પર મોડી રાત્રે હુમલાનો પ્રયાસ. જી હા, ધારીના દૂધાળા નજીક 3 કાર સાથે પરત ફરતા હુમલો કરાયો. અજાણ્યા શખ્સોના ટોળાએ દુધાતની કાર પર હુમલો કર્યો. કારણ અકબંધ છે આ હુમલાનું. ગીર સોમનાથ સરદાર સન્માન યાત્રા પરત ફરતી વખતે આ ઘટના બની. દુધાતે એસપીને ઘટના અંગે જાણ કરી. આજે પોલીસનો સંપર્ક કરવામાં આવશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના કાફલા પર મોડી રાત્રે હુમલાનો પ્રયાસ કરાયો. ધારીના દૂધાળા નજીક 3 કાર સાથે પરત ફરતા હુમલો કરાયો. અજાણ્યા શખ્સોના ટોળાએ દુધાતની કાર પર હુમલો કર્યો હતો. હુમલાનું કારણ અકબંધ રહ્યું છે હાલ. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ઇમરાન પઠાણ આપણી સાથે જે છે જોડાઈ ચૂક્યા છે. ઇમરાનજી, જે પ્રમાણે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના કાફલા પર હુમલો થયો છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને લીલિયાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતની ગાડીમાં કાફલા પર મોડી રાત્રે હુમલો થવા પામેલો છે. ધારીના દુધાળાથી અમરેલી પરત આવતા સમયે હુમલો થયો. હેલો.
જી ઇમરાનજી, આ હુમલા પાછળનું કારણ કંઈક બહાર આવ્યું છે કે કેમ હુમલો કરવામાં આવ્યો, એને લઈને કોઈ વિગત?
ના, હજી કોઈ ચોક્કસ વિગત બહાર નથી આવી, પણ આજે અમરેલી એસપી ને મળવા જવાના હોય ત્યારે ચોક્કસ વિગત આવશે એવું માનવામાં આવે.
ઇમરાનજી, કેટલા લોકો હતા, કઈ રીતે હુમલો કરવામાં આવ્યો, કોઈ ઇજાગ્રસ્ત થયું છે કે કેમ આમાં?
અંદાજિત ના, અંદાજિત 40 થી 50 લોકો હોવાનું પ્રતાપભાઈ દુધાતે જણાવેલ છે.
જી ઇમરાનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના કાફલા પર મોડી રાત્રે હુમલાનો પ્રયાસ કરાયો છે. 3 કાર સાથે પરત ફરતા હુમલો કરાયો છે.